ભાવનગરના ભરતનગર જૂના બે માળિયા વિસ્તારમાં રહેતા ભરતભાઈ સોલંકી અફરોજ સાહિલભાઈ બેલીફે મને ગાળો આપી મેં ગાળો દેવાની ના પાડતા ત્યાં આગળ ઇમરાન દાદુભાઈ સૈયદ અને અજર બંને આવી ગયા અને અફરોજ અને ઇમરાને લાકડી વડે માર માર્યો અને અજરે મને ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી મને લોહિયાળ ઈજા પહોંચતા સારવાર માટે એકસો આઠ મારફતે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ ત્રણ સામે ફરિયાદ નોંધાયા બાદ પોલીસે અફરોજ સાહિલભાઈ બેલીફ અને ઇમરાન દાદુભાઈ સૈયદ નામના બે આરોપીઓને ઝડપી લીધા હતા